આજે અમે જઈ રહ્યા છીએ તાપી સમુદ્ર સંગમ સ્થાન. ત્યાં જવા માટે હજીરાથી બોટમાં બેસીને દરિયાઈ માર્ગે અઢાર કિલોમીટરના અંતરે જવું પડે છે. તાપી પુરાણ મહાત્મય અધ્યાય તોતેર મુજબ માર્ગદર્શી અમાસ એટલે કે માગશર માસની અમાસને દિવસે તાપી સમુદ્ર સંગમનો ખૂબ જ મોટો મહિમા છે. શું છે એનો ઇતિહાસ? તો અમારી સાથે છેક વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો.
મેં બધું વૃત્તાંત તમને કહી દીધું છે. અમે ભગવાનનો એટલો આભાર માનીએ છીએ કે અમને અહીંયા બોલાવીએ છીએ અને ખાસ કરીને અમારા મિત્ર ભીખુભાઈનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમને આ તાપી સમુદ્ર સંગમ પર દર વર્ષે એક જ ફોન પર અમને લઈ જાય છે અને અમને ખૂબ ખૂબ અમારા આશીર્વાદ રહેશે અને ભગવાનના પણ ખૂબ ખૂબ આશીર્વાદ રહેશે.
આશીર્વાદ.
બસ એ સાથે જય મહાદેવ.
નમઃ પાર્વતી
પતે પતે હર હર મહાદેવ માત કી જય.
બોલ તાપી માં
ભાઈ આખી.
Tapi Puran Gujarat Darshan.
દેવી સરસ્વતી મરિપ્રદે વસતવં મમ જિહ્વાગ્રે સર્વવિદ્યા પ્રદા ભવ. તાપી પુરાણ અંતર્ગત જે જગ્યા પર હજીરા સ્થાન અને ત્યાં તાપી અને સમુદ્રનું મિલન, એ જગ્યા પર તાપી મહાપુરાણ નામના પુસ્તકની અંદર લખ્યું કે માક્ષર મહિનાની વદ અમાસ એ દિવસે જે કંઈ પણ મનુષ્ય તાપી નદીના કિનારા પર જેટલા પણ મહાદેવ અને શંકરના મંદિર આવેલા છે, તો તાપી નદીમાં જળમાં સ્નાન કરી જે કોઈ ભક્તિપૂર્વક શિવજીની પૂજા કરશે તેના સમસ્ત પાપો નાશ પામશે અને એ વ્યક્તિને સમસ્ત જીવનના દુઃખોમાંથી મુક્તિ મળશે. માટે ઘણા બધા વ્યક્તિઓ અહીંયા શિવના ભક્તો દરેક પ્રદોષમાં, દરેક શિવરાત્રિમાં હાજર રહેનાર અને પૂજા કરનાર સુરતના શિવ ભક્તો આજે સોમવતી અમાવસ્યાના દિવસે હજીરા ખાતે તાપી સમુદ્ર સંગમ સ્થાને બોટની અંદર જઈ અઢાર કિલોમીટર પછી ત્યાં પહોંચીને દરેક વ્યક્તિએ સ્નાન કર્યું, પિતૃ તર્પણ કર્યું, ભગવાનની પૂજા, સેવા, યજ્ઞ અને દાન કર્યા. માટે સમસ્ત પિતૃઓનો ઉદ્ધાર થાય, સમસ્ત કુળનો ઉદ્ધાર થાય, એના જીવનના પાપો બળીને ભસ્મ થાય, એના માટે જે કંઈ પણ તાપી માતામાં પૂજા કરી એ તાપી માતા સમસ્ત પરિવારના કુળનો ઉદ્ધાર કરે એવી મારી અભ્યર્થના. તાપી
માત કી જય.
શંકર ભોલેનાથ કી જય, નાગેશ્વર મહાદેવ
જય.
ગંગા સ્નાને મુક્તિ, યમુના પાને મુક્તિ, નર્મદા દર્શને મુક્તિ, તાપી સ્મરણે મુક્તિ. તાપી પુરાણના અંતર્ગત બધી જ નદીઓના સંગમ બતાવ્યા, પણ તાપી નદીનું સંગમ કેવલ સમુદ્ર અને એક જ નગર છે, સૂર્યપુર નગર, કાંચન નગર કહેવાય, કે જ્યાં સમુદ્ર અને નદી બંને એક સાથે વિદ્યમાન છે. અને સાતપુડા મુલતાઈ પ્રદેશથી લઈ ખાનદેશ લઈ અને આ સૂર્યપુર નગરના અંદર માં તાપી પધારે છે. એ નિમિત્ત આ તાપી મહાપુરાણના અંદર ઘણું મહાત્મય તાપી નદી વિશે બતાવ્યું છે. અને એ સંગમ ઉપર આજે અમે બધા જ શિવ ભક્તો પિતૃઓના ઉદ્ધારણ માટે, પિતૃ કૃપા માટે ને સદા અવિચલ ભક્તિ મળે અમને આવી, એના માટે તાપી અને સમુદ્રના સંગમ પાસે નાગેશ્વર મહાદેવના ચરણ સાનિધ્યમાં બધા ઉપસ્થિત થયા છીએ કે તેના દ્વારા સર્વનું કલ્યાણ થાય, જીવ માત્રનું કલ્યાણ થાય, તે હેતુ અમે આવા ને આવા કાર્ય હંમેશા માટે કરતા રહીએ છીએ. એવી ભગવાન મહાદેવને પ્રાર્થના કે આવીને આવી શક્તિ અમને સદા સર્વદા આપે, આવીને આવી એકતા સદા સર્વદા અમારી બની રહે એવી ભગવાન મહાદેવના ચરણોના અંદર પ્રાર્થના. બોલો હનુમાનજી મહારાજ કી. શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધારી, વરણૌ રઘુવર વિમલ જસુ જો દાયકો ફલચારી, બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેવ મોહિ હરઉ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપીસ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા, મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમત કે સંગ, કંચન વરણ વિરાજ સુવેશા, કાનન કુંડલ કુંચિત કેસા, હાથ વજ્ર ધજા વિરાજે, કાંધે મૂષ જનેઉ સાજે, શંકર
સુવન કેસરી નંદન તેજ પ્રતાપ મહાજગવંદન વિદ્યાવાન ગુણી અતિ ચાતુર રામ કાજ કરવે કો આતુર પ્રભુ ચરિત્ર સુનિ કો રસિયા રામ લખન સીતા મન
आज हम यहाँ सब एकत्रित हुए हैं क्योंकि बहुत पवित्र और अच्छा दिन माना जाता है। सबसे पहली बात तो हिंदू धर्मशास्त्र के अनुसार मासानाम मार्गशीर्षोस्मी, यानी कि मार्गशीर्ष महीना चल रहा है और मार्गशीर्ष महीने के अंदर भगवान विष्णु का महीना माना जाता है। वही विष्णु के महीने में आज है अमावस्या तिथि। पृथ्वी के ऊपर कोई ना कोई ऐसे दिन आते हैं जिसका संयोग ऋषि मुनियों द्वारा बहुत साले पहले धर्म पुराण और शास्त्रों के अंदर लिखित लिखा गया था। हमारे धर्मशास्त्र के अनुसार जितने भी ग्रंथ है उसमें से एक तापी महापुराण नाम का पुस्तक है। वही तापी पुराण पुस्तक के अंदर जब पांच पांडव आए थे, जिन जिन घाट पर, जिन जिन स्थल पर उन्होंने जिन जिन महादेव मंदिर का प्राण प्रतिष्ठा पूर्वक पूजन किया था, वैसे हमारे बारह ज्योतिर्लिंग है, उसी तरह सूरत के आसपास किनारे में पांच भाई भी है और बारह महादेव का महिमा भी है। हम अभी जिस स्थान पर है उसे गुजरात के अंदर सूर्यपुर नाम का शहर है और सूरत शहर के बीच में हजीरा करके एक जगह जगह है। वो जगह के अंदर ही तापी और समुद्र का संगम स्थान बताया गया है। उसी संगम स्थान में हम शिव जी के भक्तगण यहाँ पे उपस्थित उपस्थित हुए हैं। आज का दिन का महिमा है सोमवती अमावस्या। तो अमावस्या की जो तिथि है वो तिथि के देवता है भगवान पितृ। हमारे कुल के अंदर, हमारे वंश के अंदर पितरों को सदगति प्राप्त हो, पितरों का हमारे कुल का उद्धार हो, हमारे वंश में हमारे से हमारे पूर्वज जीवन में कुछ ना कुछ कार्य से संतुष्ट रहे, उसके लिए हम यहाँ पे एकत्रित हुए हैं। आज हमने यहाँ पे आकर कुछ ना कुछ अपना अपना समय और बलिदान की भावना से यहाँ पे हमने समस्त पितरों का तर्पण किया। जैसे यज्ञ होता है तो अग्नि द्वारा देवता तृप्त होते हैं, लेकिन जल द्वारा भी जितनी आहुति दो जो मंत्र से वो जल के देवता भी उस आहुति का और अग्नि का स्वीकार तो करते ही है। जैसे अग्नि के द्वारा हम किसी भी पदार्थ की आहुति देते हैं वो देवताओं तक पहुंचती है, उसी तरह हम आपने सभी भक्तों ने मिलकर नवग्रह भगवान की पूजा की, भगवान विष्णु लक्ष्मी का पाठ किया, सारे देवताओं का क्रमशः षोडशोपचार पूजन किया, स्नान इत्यादि किया, तर्पण पूजा की। उसका पुण्य फल सारे भक्तों को प्राप्त हो। तापी माता और समुद्र देव हमारे परिवार का कल्याण करे, जीवन में उद्धार करे। और पुस्तक के अंदर तो ये लिखा गया है कि सोमवती अमावस्या के दिन जो कोई भी मनुष्य तापी नदी में व समुद्र में स्नान करेगा वो भक्तगण के समुद्र देवता और तापी माता समस्त दुख को हर लेंगे। तो यहाँ पे पूजन करने से समस्त पापों का और दुखों का निवारण होता है। तो अपने अपने मन से सारे भक्तगण यहाँ प्रार्थना करने आए हैं। तापी माता और समुद्र देवता सारे भक्तगण का कल्याण करे, सारे परिवारों का उद्धार करे, ऐसी हमारे मन से प्रार्थना है। बोलो तापी
માત કી જય, દેવ કી જય.
समुद्र देव मुत्तित्तरु।
ઓ ભાવિનભાઈ, મેં
બ્રાહ્મણો નવડાવે છે ભાઈ, બધા પાપો ધોવાઈ જશે ભાઈ તમારા.
હવ કમ્પ્લીટ.
હરિહર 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 હરિહર.
હરી હર ઓમ નમો નારાયણ હરી.
તારીખે માસે માસાના માસે શ્રેષ્ઠ માસે માર્ગશીર્ષ માસે કૃષ્ણ પક્ષે અમાવસ્ય તિથૌ શનિવાસરે નક્ષત્ર યોગે કરણે મુહૂર્તે ચ.
બોલો પિંડોળા. ઓમ શંકર ભોલે નાથ
તમારું નામ બોલવાનું. યજમાનસ્ય સંપૂર્ણ સર્વગ્રહ દોષ નિવૃત્ત્યર્થમ તાપી સમુદ્ર સ્નાનમ કરીષ્યે.
પાણી પી જવાનું. કેશવાય નમઃ, ઓમ નારાયણાય નમઃ, ઓમ માધવાય નમઃ, ઓમ ગોવિંદાય નમઃ.
પાણી મૂકી આપો. તાપી સમુદ્રને પ્રાર્થના કરો, સ્નાન કરીએ છીએ, બધા પાપોનું નિવારણ કરો. તાપી તાપી મખા તાપી તાપી પાપ નિવારણી નયન કા ફોટો લીજીએ.
અર્ધમ
નમસ્તભ્યમ નમસ્તભ્યમ
મોબાઈલ નથી, મોબાઈલ નથી.
નમસ્કારાન સમર્પયામિ. સમુદ્ર દેવતાભ્યો નમઃ.
ઓમ સનકાય નમઃ, ઓમ સનકાય નમઃ સ્તૃપ્યતામ, ઓમ સતનંદનાય નમઃ સ્તૃપ્યતામ, ઓમ સતનંદનાય સ્તૃપ્યતામ, ઓમ તીર્થાય નમઃ સ્તૃપ્યતામ, ઓમ તીર્થાય નમઃ સ્તૃપ્યતામ, ઓમ તીર્થરાજાય નમઃ, ઓમ ઔષધિભ્ય સ્તૃપ્યતામ, ઓમ ઔષધિભ્ય સ્તૃપ્યતામ, ઓમ વનસ્પતિ સ્તૃપ્યતામ, ઓમ વનસ્પતિ સ્તૃપ્યતામ, ઓમ ભૂત ગ્રામ ચતુર્વિધાય સ્તૃપ્યતામ સ્તૃપ્યતામ.
રૂમાલ વેઠી દો, શરીર દોરી બંધા થઈ જાઓ. શાંતિથી સ્નાન કરાવો. ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણોર વિષ્ણોર વિષ્ણુહોત્રાદ્ય મહામંગલ્ય ફલપ્રતિ માસોત્તમે માસે પુણ્ય પવિત્ર માસે શુભકારિકે માસે માસાનામ માસે શ્રેષ્ઠ માસે માર્ગશીર્ષ માસે કૃષ્ણે પક્ષે અમાવસ્યામ તિથौ ચંદ્રવાસરે નક્ષત્રે યોગે કરણે મુહૂર્તે ચ એવં ગ્રહગણ વિશેષણ વિશિષ્ટાયમ શુભ પુણ્યતિથौ ગોત્રોચ્ચારઃ. ગોત્ર ઉચ્ચારણ કરો. કાશ્યપ ગોત્રોત્પન્નો હમ શ્રી સામેદો ગૌતમી શાખા પૂર્વપટ્ટાદિ નક્ષત્ર કુંભ રાશિ સંદીપ નામને યજમાનો હમ અશ્મિન પુણ્યાહે બોલો મમ સમસ્ત દુઃખ દારિદ્ર નિવારણ હેતવે સમુદ્ર દેવતાનામ પૂજનમ કરીષ્યે. પાણી મૂકી આપો. તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. પુષ્પ હાથમાં રાખો. સમુદ્ર દેવતાની પ્રાર્થના કરો. સમુદ્ર દુર્મેર મધુમા ઉદાર દુપાકૃષ્ણા સમમ રેતદવમાનટ ઘૃતસ્ય નામ ગુહ્યંજરસ્ય જીહ્વા દેવાનામ અમૃતસ્ય નાભિઃ. સમુદ્ર દેવતાભ્યો નમઃ. યથાશક્ત્યાસન પુષ્પમ સમર્પયામિ.
સમર્પયામિ.
નમઃ પાર્વતી પતે
નમો પાર્વતી હર હર મહાદેવ હર.
લક્ષ્મીનારાયણ ભગવાન કી સમુદ્ર દેવ કી.
જય જય.
હરિહર હરિહર. તાપી મૈયા કી જય હો, જય હો.
જય
તાપી માત કી જય.
જય. ભાઈ ભીખુભાઈ નો ખૂબ ખૂબ આભાર ભાઈ, આખી કમ્યુનિટી
આભાર આભાર આભાર.
બહુ બહુ આભાર.
ભગવાન એમના જીવનમાં પ્રગતિ કરાવે,
બરાબર છે.
હા,
બાકી ભીખુભાઈ ની ઓર્ડર આપણે અહીંયા આવતે નહીં,
સદગતિના માર્ગે લઈ જાય. પિતૃઓની પ્રાર્થના.
નહીં આવતે, નહીં આવતે, નહીં આવતે.
અને આપણે એક જ ફોન પર રેડી થઈ જાય છે. ગમે ત્યારે બી દર વર્ષે એક ફોન કરીએ તો ચાલો મોહનભાઈ તમે આવી જાઓ આટલા છે.
વાહ ભાઈ વાહ.
આય વૃત્તિ યશો વૃત્તિ ધર્મ સંતાન પુત્ર સંતાન સપ્તો દે સપ્તો વર્થો યો મા કાંતે પુષ્કરસા તે મતવાલા કાશી કી જય સ્વા ઇત્યે આશીર્વાદ ધન કનક સમૃદ્ધિરસ્તુ.
ધર્મ સંતાન પુત્ર સંતાન સપ્તો દે પુષ્કર શાંતે મદવાલા કાશી સ્વાહા.
જય હો, જય કેદાર.
હરી
કોઈ ચિંતા નહીં.
બોલો સમુદ્ર ભગવાન.
વાન કી જય.
கதிரவல் குணதிசை சிகரம் வந்தடைந்தான். கனையிருளகன்றது காலையம் பொழுதாய் மதுவிரில் தொழுகின மாமலரெல்லாம் வானவர் அரசர்கள் வந்து வந்தேண்டி இவரொடும் புகுந்த இருங்களிட்டிட்டமும் பிடியொடு முரசும் அதிர்தலில் அலைகடல் போன்றுளது என்றும் அரங்கத்தம்மா பள்ளி எழுந்தருளாயே. அரங்கத்தம்மா பள்ளி எழுந்தருளாயே. பல்லாண்டு பல்லாண்டு பல்லாயிரத்தாண்டு பல கோடி நூறாயிரம் மல்லாண்ட தின்தோள் மணிவண்ணா நின் சேவடி செவ்வி திருக்காப்பு நின் சேவடி செவ்வி திருக்காப்பு.
आज हम यहाँ।